હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. અત્યારે કેટલા, 1:30 વાગ્યા છે અને મિશ્રીને સ્કૂલે જાઉં છું. આજે થોડી વહેલી જાઉં છું, કેમ કે એના આજે કંઈ સ્કૂલમાં ક્રિસમસ રિલેટેડ કંઈક કોન્સર્ટ છે, તો હવે અટેન્ડ કરીએ એટલે ખબર કે શું છે. આ સ્કૂલમાં પહેલું વરસ છે એટલે હજી બહુ આઈડિયા નથી મને. તો ઓનલાઈન કંઈક રજિસ્ટર કરવાનું હતું, તો મારું કરેલું છે, તો હું જાઉં. જેટલા પેરેન્ટ્સ જાય એના રજિસ્ટર કરવાનું હતું અને બાકી જે ના જઈ શકે એના માટે પેલું ઓનલાઈન કંઈક એ લોકો બતાવવાના હશે, ખબર નહીં વિડીયો શેર કરે કે લાઈવ આવવાનું હોય, એ તો મને બહુ આઈડિયા નથી, કુશલને ખબર હશે. તો ચલો જાઉં અને જોઈએ કે શું છે ત્યાં હવે. હવે યર થ્રીના સ્ટુડન્ટ સ્ટેજ પર આવે છે. હવે એ લોકોનું પરફોર્મન્સ છે. તો મિશ્રી આવી, એ થર્ડમાં છે એટલે. અને આગળવાળા બેસે છે, એના પાછળની રોવાળા, વચ્ચેની રોવાળા ની ઉપર બેસે છે અને છેલ્લે છે એ બધા ઊભા રહે છે, એટલે બધાના ફેસીસ દેખાય એ રીતે બધા ગોઠવાઈ ગયા છે.
હવે પરફોર્મન્સ પૂરું થયું, હવે બધા એક લાઈનમાં જાય છે, નીચે ઉતરે છે. મિશ્રી હાય કરે છે, જોઈ ગઈ મને. હવે એન્યુઅલ કોન્સર્ટ પૂરો થયો ને બારે આવ્યા. હજી 10એક મિનિટ વહેલું પૂરું થઈ ગયું. એ લોકોએ એનાઉન્સ કર્યું કે જનરલી ઓન ટાઈમ પૂરું થાય છે, પણ આ યર વહેલું પૂરું થઈ ગયું. તો હવે રાહ જોઉં છું મિશ્રી આવે એટલે ઘરે જઈએ. હવે મિશ્રી આવે છે. આજે તો નથી ને બુક બેગમાં મેસુ? હે, આજે તો બુક્સ નથી ને બેગમાં? હાલો.
આજે અમારે પેલું લેસન આર્ટ હતું.
હા.
પછી મૂવી હતું.
હા, આજે જો સવાર સવારમાં કેવું કરાવ્યું આમ ફરતું.
પરફોર્મન્સ.
પેલા મને કે ત્રણ ચોટલા અલગ વાળ, પછી બધાને ભેગા કરીને એક ચોટલો વાળ, એટલે આવું કરાવ્યું. પાછળ ક્યાં દેખાવાનું હતું? હે, છોકરીઓને બધાને હરખ બહુ હોય ને આવું કંઈક હોય ને ઇવેન્ટ કે એટલે પ્રોગ્રામ હોય એટલે હેરસ્ટાઈલ આવી કર ને ઓલી કર.
આજે 20 ચોકલેટ આવશે.
I hope ગમી આવે.
તમારે એવું હતું ને, ઓલું શું કહેવાય, કિંડી વાળા હતા ને, કિંડી પ્રી સ્કૂલ રિસર્ચ
અમે ક્લાસમાંથી જોતા હતા તો મેં તમને જોયા, તમે બેસા ત્યારે.
એવું યર 1 થી લઈને યર 6 સુધી હતા ને, પ્રાઇમરી બધા સ્ટુડન્ટ્સનું હતું.
મેં મારી ફ્રેન્ડની નાની અને પપ્પા જોયા.
હા, આજે 10 મિનિટ્સ વહેલું પૂરું થઈ ગયું. પછી હું અહીંયા ઊભી હતી.
સ્કૂલ કે ઈ પરફોર્મ
પરફોર્મન્સ.
સ્કૂલ સ્કૂલમાં.
ચાલ, આજે તો અહીંયા જ કાર રાખી છે નજીક.
વાહ, સારું કામ કરે.
અરે ચાલવું નહીં પડે. હવે સ્ટુડન્ટ્સ ઓછા થઈ ગયા છે ને, બધા વયા ગયા છે હોલિડેઝમાં કે ખબર નહીં, એટલે અહીંયા પાર્કિંગ મળી જાય છે નજીક. તો હવે ઘરે જાય. બસ જો હવે ઘરે પહોંચ્યા, ફ્રેશ થયા અને દહીં બનાવવું છે તો દૂધ ગરમ કરવા મૂક્યું ને અળસી થોડીક કેવી આજે ગરમ કરું છું ખાલી, મને થોડીક એવી લાગતી હતી કે હવાઈ ગઈ હોય ને એવી પોચી. એટલે મિશ્રી બેન મૂવી જોવે છે, પેલું હેપી ફીટ છે ને પેંગ્વિન વાળું એ. હમ મૂવી જોવો છો ટેડી લઈને કા? એ ટેડી હમણાં કઈ ગિફ્ટમાં આવ્યું છે ને, એટલે હમણાં થોડાક દિવસ ભેગું લઈને ફરશે. સ્ક્વીસ મેલો શું કે
સ્ક્વિશમેલો, એને બર્થડે છે.
આ નામ શું છે? કાયલા.
કેલા.
કેલા, ઓકે.
એનો બર્થડે January 22nd, 2024.
હા, એમાં લખેલું હોય બધું ડિટેલ, એનું નામ નહીં.
આવ્યું એનું નામ.
હા હા, એટલે મૂવી જોવે છે. હવે એક જ દિવસ બાકી છે આવતીકાલે, પછી તો સ્કૂલ હોલિડેઝ ચાલુ, એટલે હવે બેનને શાંતિ છે. હવે આજે તો જોઉં છું, મન થાય છે પૂરી ને બટેટાનું શાક બનાવી નાખું, એટલે પૂરી થોડીક વધારે બનાવું તો સવાર બ્રેકફાસ્ટમાં હાલે, અને મિશ્રીને લંચમાં લઈ જવું હોય તો એ પૂરીને છુંદો લઈ જાય. તો હવે જો આ બે કરી લઉં, પેલા અળસી શેકી લઉં, પછી લોટ બાંધું ને શાક બનાવું.
હેલો એવરીવન, બસ જો જોબેથી આવી ગયો, 4:30 વાગ્યા છે. અત્યારે તો હવે થોડુંક સ્કૂલે છે ને ક્વાઇટ થઈ ગયું છે. ક્રિસમસ બ્રેક આવ્યો ને એટલે છોકરા ઓછા આવે, પણ કામ થોડુંક વધુ હોય, પણ સ્ટુડન્ટ ઓછા હોય, કારણ કે બીજું કામ હોય. જ્યારે સ્ટુડન્ટ ના હોય ને ત્યારે અમુક એવું કામ હોય, જ્યારે સ્ટુડન્ટ ના હોય ને ત્યારે એ થઈ શકે એમ. એટલે હવે સ્ટુડન્ટ ઓછા આવે છે એટલે ત્યારે બીજું કામ હોય. અને બસ જો આજે આવ્યો, મયુરીએ પૂરી કરી હતી, બહુ સારી છે, ફૂલી છે હો મયુરી, મારા જેવી જ તને આવડી ગઈ.
તો તમારી પાસેથી જ શીખી.
હે, ટ્યુશન હારા દીધા ને મેં.
તો પછી ખીચિયા, પાપડ, પેલા રાયતા, મરચા, છાશ ને શાક ને પૂરી.
હા, વાહ, શાક કેવું કર્યું?
હાલો.
કયું કર્યું?
શાક શું હોય? બટાટા.
આપણે ઓલું ફિક્સ જ હોય કે બધી વાઈટ મારે શાક
અરે
પૂરી ભેગું હોય ઈ જ હોય.
પૂરી ભાગવી જ મજા આવે ને.
હા,
રીંગણા બટાટા ને એવું કરે ઘણાય, પણ રીંગણા ભાવવા જોઈએ ને.
રીંગણા જ ભાવે જ છે મન, ભરેલા શાકમાં નથી ખાતા.
હે, એમ ભરેલા ભાવે, પછી રીંગણા ઓળો ભાવે, પણ રીંગણા શાક ના ભાવે.
નો.
મને રીંગણા શાક ભાવે, પણ ઓલું ભાવે આપણે કડાઈમાં છૂટું ચિપ્સ વાળું વઘારીને પછી ઉપરથી મસાલો નાખી. કુકર વાળું નથી ભાવતું મને,
હા,
વાસ આવે એવું લાગે.
ઓમે કુકરમાં જે શાક થાય ને એ થોડાક ઓલા થાય, એના કરતા તમે કઢાઈમાં બીજા ક્યાં ઓલા કરતું ઓલા છૂટા જે કુકરમાં થતા હોય, કોબી નહીં, ઓલા ફ્લાવર.
ઓલા થાય એના કરતા કડાઈમાં છૂટા કરીને એ બહુ મસ્ત થાય. એક ફ્લાવર, હા,
ફ્લાવર મયુરી છૂટા જ કરે એટલે સરસ આવે, કારણ કે
ફ્લાવર, વટાણા, બટેટા એ બહુ મસ્ત લાગે.
એ નથી કર્યું હમણાં કા
હમણાં કારેલા મને યાદ છે કેટલા, પણ મેં કીધું હવે લઈ આવશું.
કારેલા તો ઠીક છે. ઓલા મયુરી આપણે વાત કરતી હતી ને કે અહીંયા ઓલા શું તને ભાવે ઈ નથી મળતા ગલકા, તો
હા, ગલકા મળે છે પણ બહુ ઓલા આવે છે ને ખરા.
હા, તો અમે બી મગાવી લીધા ઓનલાઈન, એટલે આવું આવશું એટલે ગલકા થશે, એટલે મયુરી દરરોજ ગલકા ખાયા રાખશે.
ઓનલાઈન મંગાવી નાખ્યું છે. હા, એ નહીં, હજી થાય ત્યારે કહેવાય, બળી નથી જતા ને
ના, વેલા વાળા ઝાડ હોય ને એ થઈ જાય લગભગ એવું હોય.
એવું.
ઓલા ઝાડવા હોય ને જે ઈ થોડાક રિસ્કી, પણ
તો આમાં બધું લખેલું હતું કે એને કેટલું તડકો જોઈ, કઈ સીઝન સારી ઉગાડવા માટે કેવું.
એ હવે કઈ ખબર નથી, ઉગાડી દેવું. વાહ, ઉગશે તો ઠીક છે.
જોઈએ, હાલો કરશું તો ખરી.
હા
આને ઓનલાઈન સીડ મંગાવ્યા હતા, મળી ગયા વળી કે.
હા, બધું ઓનલાઈન, બધું અહીંયા આંબો અમે ઓનલાઈન જ મગાવ્યો હતો.
એ તો આખી કલમ જ મંગાવી હતી.
હા,
એનું પેકિંગ એટલું મસ્ત હતું ને કે આમ કે આખું નાના કુંડામાં આખું આમ મસ્ત લંબચોરસ આવડું ઊંચું હતું ને થોડું બોક્સ, બહુ સરસ હતું.
લાકડાનું. હા
ભાવ હોય બધે વધારે પણ મળી જાય તમને.
હા,
સીતાફળ ભાવ છે, મને બહુ યાદ આવે.
સીતાફળ ને, હા
સીતાફળ મળતા હોય ને આપણે ઇન્ડિયા જેવા મસ્ત,
જોઈ હાલો સીતાફળનું તો
જે ઓછું ના મળતા હોય ને જેવા ફ્રૂટ એ ઉગાડાય, મને તો એવું લાગે છે.
જોઈ તો હા, આજે પાછું આજે ટેનિસ છે મારે.
મળતા હોય તો મંગાવી લેશું. હા, આજથી પાછા બીઝી, પાછું નવું ચાલુ થાય છે.
હમણાં બ્રેક હતો ને એટલે હવે આજથી નવી સિઝન સ્ટાર્ટ થઈ છે. 2 અઠવાડિયા આવશે, પછી ક્રિસમસ બ્રેક, પછી પાછો સ્ટાર્ટ થશે.
હા,
ને આજે પાછા બે મેચ છે, એક મારો ને એક બીજા નથી, એને બદલે હું ફિલિનમાં.
કોઈ એબસન્ટ હોય ને તો એના બદલે પૂછે કે કોઈને રમવું છે, કુશલ તો હાથ પાડી દે.
હા હા, હવે નેક્સ્ટ ટાઈમથી ના પાડવાની છે, એક ઘણું.
એ જ ને, પછી એમાં જ ટાઈમ જાય એવું. પછી નેક્સ્ટ ડે એવા જોબ પર માટે જવાનું હોય ને, એટલે ઉઠવાનું હોય ને, પછી ત્યાંથી આવે ને પછી તો બોલાવ્યા જેવા ના હોય, એમ કે મારો વિડીયો લેમાં, તું કરી લે, તું કરી લે, એમ કરે.
થાકી જવાય.
હા, થાકી ગયા હોય ને એટલે.
કારણ કે જોબેથી આવ્યો પછી હમણાં એક કલાક પછી પાછું ડાયરેક્ટ જવાનું રમવા, એટલે.
અને હમણાં હવે ગરમી તડકોય લાગે ને તો નીતરી રહી આમાં.
હા.
ચાલો હવે જમી લે ગરમ ગરમ બધું.
હા હા,
આ બેન લીટા કર્યા કરશે હવે.
એ બેનને શું આવડે છે? ડ્રોઈંગ ગમે તે ટાઈપનું કરે. હા, આ શું કરે તું?
અત્યારે ખબર નહીં કેમ આવું કરે.
આ શું કરે મીસુ?
સ્ક્રિબલ.
હું સ્ક્રિબલ આર્ટ એટલે?
સ્ક્રિબલ.
સ્ક્રિબલ.
સ્ક્રિબલ નહીં,
સ્ક્રિબલ એટલે?
સ્ક્રિબલ.
હા, તો એ કે અહીંયા ભેંસ આગળ ભાગવત થાય એવું તમે બોલો તો મને કઈ ખબર ના પડે. એટલે ગમે તે ડ્રોઈંગ કરો એને સ્ક્રિબલ કહેવાય એવું? તો
હવે તો ઓલા પેન્ટિંગ ને નથી એવું જ આવે છે, આમ તેમ ઓલા હોય એવું.
આઠ.
ઓલા જે ખબર ને, હમણાં એક બનાના વાળું એક પેઇન્ટિંગ નહીં પણ આર્ટ સેલ થયું હતું મિલિયન ડોલરમાં.
હે,
હે,
ખાલી બનાનામાં ઉપર એને ઓલી ટેપ મારી હતી એવું કંઈક હતું.
તો બહુ
એવા આર્ટ બધા મિલિયન મિલિયનમાં જાય, જે આપણને ખબર ના હોય ને, ખાલી આડા અવડા લીટા કર્યા હોય ને, પણ એ તો જે આર્ટિસ્ટ હોય એને ખબર હોય ઇમ્પોર્ટન્સ, આપણને તો લીટા.
એને ખબર હોય, આપણે ખાલી કહીએ તો એ કરતાય કેટલી વાર લાગતી હોય.
એટલે એક બનાના લે, પછી ટેપ લે, એક પેપર લે, પછી બનાના ટેપ બનાના પેપરમાં ચોંટાડવાનું.
ના, એ કાંઈ નહીં, તને નહીં ખબર પડે હજી.
એ બતાવશે ડેડી સર્ચ કરીને તને, એટલે ખબર પડે કે.
હા,
હાલો, ગરમ ગરમ જમી લઈ.
ગરમ ગરમ જમી લઈ હાલો.
હા,
તો જમી લીધું હવે અને હું તૈયાર થઈ ગયો છું ટેનિસ માટે જવા માટે. હે, મિશ્રી આવવું જોઈએ ને જ્યાં હોય ત્યાં.
હુંય તૈયાર.
બે મેચ છે એટલે મેં એમ કીધું કે મયુરી એ મૂકી જશે, જોબે જાય છે. એક મેચ હું રમી લઉં, પછી આવજે બીજા મેચમાં, તો ત્યાં સુધી કાંઈ કરવું હોય તો હોમવર્ક કે. તો એ કે ના, હું આવું છું, બે મેચમાં મારે જોવું છે. એટલે એ ત્યાં રમે બાસ્કેટબોલ ને એવું કોર્ટ છે, એટલે એ બાસ્કેટબોલ રમતી હોય ને મારે ટાઈમ હોય ને ત્યારે હું રમતો હોય ને ભેગું.
તો બોલ લઈ જાઓ ભેગો કે
હે?
આ ખોલી દેશે.
બોલ ભેગો લઈ જાઓ છો કે શું?
બોલ ને એ આપણે ઘરે જ લઈ ગયા હતા બોલ. હા, ઓલો લઈ ગયા હતા કે.
મારી પાસે નાનું બોલ છે, બાઉન્સી હેન્ડ બોલ, પણ એ હાર્ડ છે હેન્ડ બોલ, ઓલો નથી સોફ્ટ હેન્ડ બોલ.
હા હા, આ જો એને ટિફિન ભર્યું લાગે છે. શું ભર્યું મીસુ?
એ હમણાં નહોતું લંચ બોક્સ ઓલું વાળું કવર
સોરી અને રડી
હા, નાસ્તો ને બધું ભર્યું, ચોકલેટ ને
આવ્યું ને ગિફ્ટમાં રમવાનું.
સુટકેસ.
ડ્રિંક બોટલ ભર લ્યો,
ઇન્ડિયા જવાનું થાય તો
સુટકેસ. ઇન્ડિયા જવાનું થાય તો આવડી બેગ, એવડી બેગ તો મીસુ પોકેટમાં આવી જાય.
થઈ જાય હો.
<laughs> તોય
હે, ડ્રિંક બોટલ ભર જાજે, પછી પાણી પાણી કરશે ગરમીમાં. કુશલ,
હા, અત્યારે એક તો ગરમી છે.
હું કઉ છું કે હું મૂકી જઈશ પણ નહીં માનતી.
હે મીસુ?
નો,
પણ કંટાળી જાય, એના કરતા થોડીક વાર પછી આવજે.
કોઈ દિવસ નહીં કંટાળો, આખો દિવસ ત્યાં રોકાવ.
તો વાળ ઓળી લે, હાલ દાંતીઓ લઈ આવ, મમ્મી ઓળી દે. જા.
પણ આવું છે સ્ટાઇલ જોઈ છે.
હા, લઈ આવે.
તો નાના રબર લઈ આવો.
જો અમે બિગ બોસ જોતા હતા, મારે જમવાનું ફિક્સ જ કે બિગ બોસ હોય તો જ કા બિગ બોસ જોતા જોતા.
ડિપેન્ડ કેવું છે એના ઉપર, કાં અમુક ગરમ ગરમ હોય તો ત્યાં જ ખાવું પડે ટેબલ ઉપર.
હા, પણ મોસ્ટ ઓફ તો આ બિગ બોસ જોતા જોતા ખાય, કારણ કે અમે બહુ કાંઈ જોતા નથી ટીવીમાં, ખાલી બિગ બોસ ને એવું બસ એકાદી વસ્તુ, આમ પિક્ચર કે એવું ક્યારેક જ જોઈ.
હા, હમણાં વળી જોયું કા વીકેન્ડ
હમણાં ઓલા ત્રણેય ભૂલ ભૂલૈયા જોયા હમણાં ઘરે તો.
ભૂલ ભુલૈયા 2 ને ભૂલ ભુલૈયા 3.
હા, તો મિશ્રી ઓલા ભૂત આવે ને એટલે આંખ બંધ કરીને ઊંધી ફરી જાય.
1 તો જોયું.
કેમ કરે મિશ્રી? હા, આમ કરીને સુઈ.
એને જોવું તું, નહીં તો અમારે એવું નતું કે આની હારે જોવાય એમ, અમને ખબર હતી કે આ બીવે બધા, પણ એ કે મારે જોવું જ છે, મારે જોવું જ છે.
હા હા,
મેં કીધું તું નહીં જોઈ શક, તો એ કે મારે જોવું જ છે. મેં કીધું તો કરો ચાલુ, એટલે ખબર હમણાં
પછી રાતે હું ખાલી ઓલો સોંગ એ વગાડતો હોઉં ને તોય આમ આંખ આલા કાન બંધ કરી દે. ભૂલ ભૂલૈયાનો મને સોંગ ગમે છે તો એ હું સાંભળતો હોઉં તો આવી રીતના કાન બંધ કરી દે.
બીવે.
ફટું છે એમ તો.
કાંઈ ના હોય, બધું ખોટું હોય.
આપણે નાના હતા ત્યારે ખબર ને એવી આવતી આહટ ને એવી.
આહટ જોતા જ ને, નેપકિન લઈને જોતા.
આહટ ને એની પેલા જૂની કઈ ખબર ભૂતની?
કઈ
ઈ શું?
એની પેલા એક આવતી ઝી હોરર શો એવું કરીને આવતી.
એ નથી યાદ મને.
હોરર શો એટલે એ આહટ જેવું જ, પણ એ સૌથી પહેલા ભૂતનું એવું આવતું.
હા,
હવે તો મૂવી ને બધું આવે છે.
પણ આમાં તો કાંઈ એવું નથી હવે.
બીજું હતું ને એમાં હજી ઓલા થોડોક ફેસ હતો ભૂત જેવો બીજા મૂવીમાં.
તબુ ને ઓલીનો, હા, કાંઈ નથી હવે.
આ ત્રીજા મૂવીમાં તો કાંઈ હતું જ નહીં.
હા,
માસ્ક ને ગોસ ને બધું હતું.
એ માસ્ક તો હવે કાંઈ ના હોય, એમાં શું હોય?
માસ્ક તો તમે હેલોવીનમાં આપણે એવા જ પહેરી છીએ.
હા, એવું જ હતું.
એ વાત નહીં, બીજું.
એમને એનાથી એ ખરાબ ઓલા બધા પહેરી છે ને બોલા બની છે.
હા
હેલોવીનમાં એવું જ કરતા હોય ને મેકઅપ, એટલે આપણને કાંઈ ના લાગે, આપણને ખબર જ હતી કે કાંઈ નથી આ.
હા, ને આમાં તો અમુક ને માધુરી ને વિદ્યા બાલન ને પિક્ચર જોવાની મજા આવે.
હા, બહુ મસ્ત.
શું સારું છે કા પિક્ચર એમ તો.
સારું છે.
આ બધા પુષ્પા ટુ પુષ્પા ટુ કરે છે હવે.
એ જાવું છે જોવા.
મને જો કે ગમે જ નહીં,
એને સાઉથ ના મૂવી જ ના ગમે.
મને સાઉથના મૂવી જ ના ગમે. એટલે મેં એકેય જોયા, મેં હજી પુષ્પા હજી હમણાં જોયું, પુષ્પા 1 હતું ને એ પેલું મેં સાઉથ ઇન્ડિયન મૂવી પેલું આખું જોયું. મેં બાહુબલી નથી જોયા કે એકેય જોયા જ નથી.
આ ક્યારે જોયું આ?
પુષ્પા નતું જોતા આપણે હારે જોતા હતા ને, ગયા
પુષ્પા તો હમણાં જોયું ને
હા, પણ આખું થોડું જોયું હતું.
ને એના આગલા વીકેન્ડમાં લગ્ન.
મેં, અમે આખું જોયું હતું. એટલે મને બહુ ના ગમે, મયુરી જોતી હોય એ ક્યારેક જોતી હોય.
એટલે હું ના જોતી, હું આ ખાલી જ્યાં ફેમસ હતા એટલે પુષ્પા ને બાહુબલી મેં જોયા.
હા.
મમ્મી, આનું જો ફ્રાય.
એટલે પુષ્પા 2 જોશું.
તો ચાલો હવે અમારે જવાનો ટાઈમ થઈ ગયો.
ચલો, તમે વેનસમાં જવાનો ટાઈમ થઈ ગયો ને.
ડેડી, એના ફ્રાઈસ છે ને અહીંયા પકડતું તો નીકળી ગયું.
કાંઈ વાંધો નહીં.
જો.
હા, તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ.
હવે
જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
see you next time. Bye.
Bye.